નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણનો એવો ટોપિક એટલે કે દરેક માટે ખાસ ઉપયોગી. જો તમે ધોરણ 9માં ભણો છો, ધોરણ 10માં ભણો છો, 11 12માં ભણો છો અથવા તો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો, તો તેના માટે ખાસ ઉપયોગી એવો ટોપિક એટલે કે સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાસનું એવી રીતના ભણી લેવાના છે કે આજનો વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાનો ન રહે. અને વિદ્યાર્થી મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે આજનો વિડીયો તમે પૂરો પૂરો જોઈ લીધો તો વિદ્યાર્થી મિત્રો, તમને દરેક તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે અને દરેક સમાસમાં તમને એકદમ સરળતાથી સમજ પણ પડી જશે. જેથી કરીને તમારો કોઈ સમાસને લગતો પ્રશ્ન પૂછાય તો તમે ઇઝીલી વિદ્યાર્થી મિત્રો આરામથી ટીક કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, બસ તમને વિનંતી છે કે વિડીયોને તમારે એન્ડ સુધી જોવાનું છે. જો ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાનું છે અને વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી લાઇક અને શેર કરી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂઆત કરીએ. તો સમાસ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, સમાસની એકવાર વ્યાખ્યા જોઈ લઈએ. આપણને પરીક્ષામાં સમાસની વ્યાખ્યા નથી પૂછવાની, પણ વિદ્યાર્થી મિત્રો આપણે એકવાર તો પણ સમજી લઈએ. તો સમાસ એટલે બે કે તેથી વધુ શબ્દો ભેગા કરીને એક નવો અર્થવાળો શબ્દ બને તો તેને શું કહે વિદ્યાર્થી મિત્રો? સમાસ કહે છે. એટલે કે કોઈ પણ બે કે બેથી વધુ શબ્દ આપણે ભેગા કરીએ અને ભેગા કરીને જો એક નવો અર્થવાળો શબ્દ બને તો તેને સિમ્પલ ભાષામાં આપણે સમાસ કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, સમાસના વિદ્યાર્થી મિત્રો ઘણા બધા પ્રકારો છે. તો આપણે સમાસના પ્રકારો જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકારોમાં થશે એક તો છે વિદ્યાર્થી મિત્રો દ્વંદ્વ સમાસ. શું વિદ્યાર્થી મિત્રો? દ્વંદ્વ સમાસ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજો છે tatpurush samas. બીજો કયો સમાસ છે વિદ્યાર્થી મિત્રો? tatpurush samas છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ત્રીજો છે કર્મધારય સમાસ, કર્મધારય સમાસ. અને અહીં લખી દઉં છું. ચોથો છે વિદ્યાર્થી મિત્રો ઉપપદ સમાસ. ચલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે વિડીયોમાં આટલા સમાસની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રકારમાં બીજા બીજા પણ છે વિદ્યાર્થી મિત્રો. બીજા બહુવ્રીહી સમાસ છે, પછી અવ્યયીભાવ સમાસ છે. એ રીતના વિદ્યાર્થી મિત્રો બીજા પણ સમાસો છે, પણ અત્યારે આટલે મુખ્ય આપણે આટલા સમાસનો અભ્યાસ કરવાના. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, સમાસને લગતી કેટલીક બેઝિક માહિતી છે તેનો એકવાર આપણે અભ્યાસ કરી લઈએ, જેથી કરીને આપણે પાછળ સમાસ સમજીએ ત્યારે તમને એવું ના લાગવું જોઈએ કે આ વસ્તુ શું છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો પૂર્વપદ. તો પૂર્વપદ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? હું અહીં તમને ઉદાહરણથી સમજાવી દઉં છું કે આ રાત દિવસ, તો આ એક તમારો શું છે? સમાસનો શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો, પૂર્વપદ એટલે શું થાય? જે આ આગળનું પદ છે રાત, તો આ તમારું શું થશે વિદ્યાર્થી મિત્રો? પૂર્વપદ થશે. અને આ શું થશે વિદ્યાર્થી મિત્રો? ઉત્તર પદ થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? ઉત્તર પદ થશે. એટલે કે પૂર્વપદ એટલે આગળનું પદ અને ઉત્તર પદ એટલે કે સિમ્પલ ભાષામાં કહીએ તો પાછળનું પદ. ચલો, તો આ બે વસ્તુમાં ક્લિયર વિદ્યાર્થી મિત્રો. જો પૂરું આપણને આની કોઈ વ્યાખ્યા કે શું છે એવું કંઈ આપણને પ્રશ્ન નથી આવવાનો, પણ આ આપણી બેઝિક માહિતી છે જેના થકી આપણે સમાસ સમજવામાં આપણને થોડી સગવડતા રહે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બે વસ્તુમાં ખ્યાલ આવી ગયો. હવે સમાસનું વિગ્રહ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જ્યારે જ્યારે સમાસ દરેક પ્રકારમાં તમને કહેવામાં આવશે કે સમાસનો વિગ્રહ, સમાસનો વિગ્રહ, તો વિદ્યાર્થી મિત્રો સમાસનો વિગ્રહ એટલે શું થાય કે સમાસને આપણે છૂટો કરીએ. સમાસ હોય એટલે કે આ શબ્દો છે એને જો આપણે છૂટો કરીએ અને એમાં આપણે સંયોજકો ઉપયોગ કરવાના થાય. શું વિદ્યાર્થી મિત્રો? સંયોજકો ઉપયોગ કરવાના થાય તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સમાસનો વિગ્રહ કહેવાય. આ જ ઉદાહરણથી જો તમને સમજાવી દઉં તો વિદ્યાર્થી મિત્રો, આ રાત અને દિવસ, તો શું છે વિદ્યાર્થી મિત્રો? રાત દિવસ શબ્દ છે. તો આ શબ્દને મારે રાત કે દિવસ અથવા તો મેં આને આ રીતના છૂટું પાડું, રાત, ચલો આ એક ઠીક રહેશે, રાત અને દિવસ. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ શબ્દને મેં અને વડે છૂટો કર્યો, રાત અને દિવસ. તો આને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? સમાસ વિગ્રહ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમાસ વિગ્રહમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે. અહીં હું મેં ઉદાહરણ તરીકે લખી દઉં છું. ચલો, રાત દિવસ, તો આને જે આપણે આ વિગ્રહ કરેલું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો હવે આપણે વિશેષણ સમજીએ. વિદ્યાર્થી મિત્રો, એકાદમાં તમને આવશે કે વિશેષણથી વિશેષ એવું આવશે તો આપણે એ સમજી લઈએ કે વિશેષણ શું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિશેષણ એટલે કે આપણા નામો હોય, કોઈ પણ નામ હોય વિદ્યાર્થી મિત્રો, દુનિયાનું કોઈ પણ નામ હોય અને એના આગળ જો કોઈ એવો શબ્દ કે જે એ શબ્દની વિશેષતા બતાવે. શું વિદ્યાર્થી મિત્રો? વિશેષતા બતાવે. એટલે કે મારે કહેવું છે વિદ્યાર્થી મિત્રો, એક ગાડી છે, તો ગાડી શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો? આ ગાડી એક શબ્દ છે, એને આગળ મેં જો લાલ શબ્દ લગાવી દો એટલે કે તો આ શું બતાવે વિદ્યાર્થી મિત્રો? ગાડીની વિશેષતા બતાવે કે ગાડી કેવી છે? લાલ છે. એ રીતના વિદ્યાર્થી મિત્રો, ચલો આ ઘર છે, તો ઘર એક નામ છે, પણ એના આગળ વિદ્યાર્થી મિત્રો મેં વિશેષણ લગાવી દે એટલે કે આ મોટો શબ્દ લગાવ્યો એ શું વિદ્યાર્થી બતાવે? વિશેષણ બતાવે. એટલે કે નામના અર્થમાં કોઈ જો શબ્દ વધારો કરે, જો આપણી નામના આગળ શબ્દ હોય અને આપણી વિશેષતા બતાવે તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિશેષણ કહેવાય. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે હવે દ્વંદ્વ સમાસનો અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, દ્વંદ્વનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? કે જોડકું. તો વિદ્યાર્થી મિત્રો, કોઈક બે શબ્દોને આપણે જોડીને કોઈક નવો શબ્દ બનાવીએ, આપણે સમાસ એવું કીધું. તો વિદ્યાર્થી મિત્રો, દ્વંદ્વ સમાસને સિમ્પલી ઓળખવા માટે સિમ્પલી જો વિદ્યાર્થી મિત્રો આપણે ટુ the પરીક્ષા લક્ષી જ આપણે ચર્ચા કરીએ છીએ, વધારે કોઈ ચર્ચા કરતા નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જો તમને પ્રશ્નો પૂછાય અને તમારે જવાબ અપાય એ જ રીતના આપણે સમજશું. તો વિદ્યાર્થી મિત્રો, જો દ્વંદ્વ સમાસ આવશે તો ત્યારે તમારે સમાસનો વિગ્રહ, આપણે સમાસનો વિગ્રહ શું છે એ સમજ્યા છે. તો જ્યારે જ્યારે વિદ્યાર્થી મિત્રો સમાસનો વિગ્રહ અને, કે, અથવા આ ત્રણ શબ્દો હશે, એટલે કે આપણે બે શબ્દો છે એને છૂટું પાડીએ તો એના વચ્ચે અને, કે અથવા તો અથવા શબ્દ જો મૂકવો પડે તો શું થાય વિદ્યાર્થી મિત્રો? દ્વંદ્વ સમાસ થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? દ્વંદ્વ સમાસ થાય. જો ત્રણ વસ્તુ ખાસ શીખી લેજો વિદ્યાર્થી મિત્રો, જે શબ્દ વચ્ચે આપણે જો અને, કે, અથવા આ ત્રણ શબ્દો મૂકવા પડે તો આપણે શું કયો સમાસ થશે? દ્વંદ્વ સમાસ થશે. ઉદાહરણથી સમજાવી દઉં વિદ્યાર્થી મિત્રો, તો ચાલો ઉદાહરણથી સમજીએ. ચલો, નાચ ગાન. તો વિદ્યાર્થી મિત્રો આ એક શબ્દ છે, તો આનો આપણે સમાસ વિગ્રહ શું કરશું? નાચ અને ગાન. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો બીજે ત્રીજે, બીજે ત્રીજે, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? બીજે કે ત્રીજે. ચલો એ જ, સોરી, બીજે કે ત્રીજે. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો નાનું મોટું, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? નાનું કે મોટું. એ રીતના વિદ્યાર્થી મિત્રો ઊંચું નીચું એ પણ તમે લઈ શકો છો. એ રીતના વિદ્યાર્થી મિત્રો ઝાડ ઝાખરા, તો શું થશે? ઝાડ ઝાખરા, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ઝાડ અને ઝાખરા. તો વિદ્યાર્થી મિત્રો આ રીતના તમે આ દ્વંદ્વ સમાસનો શું કરી શકો છો? સમાસ વિગ્રહ કરી શકો છો. ચલો અહીં વિદ્યાર્થી મિત્રો બીજું એક ઉદાહરણ લઈ લઉં છું, ચા કોફી. તો ચા કે કોફી, ચા અથવા કોફી. તો વિદ્યાર્થી મિત્રો આ સમાસમાં સિમ્પલી તમને શું જોવા મળશે કે તમને વિકલ્પ આપવા મળશે, આપણને ઓપ્શન આપેલા હશે, ઓપ્શન આપેલા નહીં હશે પણ વિદ્યાર્થી મિત્રો આપણને આમાં તમને ઓપ્શન આપેલા હશે એવું દેખાશે કે કોઈ પણ વસ્તુ હશે તેના જોડે એવા શબ્દ હશે કે જેમાં એક શબ્દ સાથે આપણને બીજો શબ્દ તરત બોલવો પડે. જે રીતના વિદ્યાર્થી મિત્રો નાચ ગાન, તો નાચ શબ્દ સાથે આપણે ગાન શબ્દ સેટ થઈ જાય, બીજે ત્રીજે, નાનું મોટું. તો વિદ્યાર્થી મિત્રો આવા જ શબ્દ તમને આમાં જોવા મળશે અને દરેક શબ્દ શું અને કે અથવા આ ત્રણ શબ્દોથી જો આનાથી છૂટો પડશે અથવા તો કેથી છૂટો પડશે ક્યાં તો અથવા મૂકવું પડશે, એટલે કે આપણને વિકલ્પ દર્શક આમાં શબ્દો જોવા મળશે. બીજા અન્ય ઉદાહરણો તો વિદ્યાર્થી મિત્રો સમજી લઈએ.
વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક બીજા ઉદાહરણથી જોઈ લઈએ તો કાકા, કાકા અને કાકી, સવાર અને સાંજ, રાત કે દિવસ, પતિ પત્ની. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા ઉદાહરણો છે દ્વંદ્વ સમાસના. કાકા કાકી, સવાર સાંજ, રાત દિવસ, પતિ પત્ની, દાણા પાણી, સોય દોરો, પિતા અને પુત્ર, ઊંચું કે નીચું, જન્મ મૃત્યુ, જન્મ કે મૃત્યુ, લેણ દેણ, પછી લખવું કે વાંચવું, નર અને નારી. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દો અને કે અથવાથી જ આપણા છૂટા પડશે. તો આ બધા વિદ્યાર્થી મિત્રો, આના પરથી તમને ખ્યાલ આવવો જોઈએ કે દ્વંદ્વ સમાસ કઈ રીતના ઓળખાશે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, સમજાય છે તો વિડીયોને લાઇક કરતા જજો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરતા જજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે tatpurush samasનો અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તત્પુરુષનો સમાસને આપણને ઓળખવા માટે શું શબ્દ છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જ્યારે tatpurush samas આવશે ત્યારે ત્યારે વિદ્યાર્થી મિત્રો, આ સમાસનો વિગ્રહ કરવા માટે કયા શબ્દનો ઉપયોગ થશે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઓફલી આપણે અહીં વિભક્તિનો ઉપયોગ કરવો પડશે. વિભક્તિ એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે 6 વિભક્તિ, 7 વિભક્તિ આવે છે તે જો ભણીએ હશે તો આપણને ખ્યાલ હશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ખાલી એટલું સમજવાનું છે કે જો આ tatpurush samasનો વિગ્રહ કયા કયા શબ્દથી થશે. તો વિદ્યાર્થી મિત્રો, વિગ્રહ કરવા માટે નો હોઈ શકે, ની હોઈ શકે, નું હોઈ શકે, ના હોઈ શકે, આમાંથી કોઈ પણ હોઈ શકે, અથવા તો થી હોઈ શકે, થકી, વડે, માટે, મારફતે એવો શબ્દ પણ, અંદરથી એ રીતના પણ, ઉપરથી એવો પણ શબ્દ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઉદાહરણો લીધા છે તો તેને સમજીએ. વિદ્યાર્થી મિત્રો, જો ચરણ સ્પર્શ, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઇઝીલી આનો વિગ્રહ કરી શકીએ છીએ, ચરણને સ્પર્શ. શું વિદ્યાર્થી મિત્રો? ચરણને સ્પર્શ. પછી અહીં વિદ્યાર્થી મિત્રો ખાટલા વશ, તો ખાટલાને વશ. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો શયનખંડ, તો શયનનો ખંડ. પછી જીવદયા, તો વિદ્યાર્થી મિત્રો જીવ માટે દયા. તો વિદ્યાર્થી મિત્રો, સિમ્પલી છે કે આ સમાસનો તમને જો આવા શબ્દ આપે વિદ્યાર્થી મિત્રો, તો એનો વિગ્રહ જો તમે કઈ રીતના કે આ શબ્દો આમાંથી કોઈ પણ શબ્દ વડે જો કરી શકો તો વિદ્યાર્થી મિત્રો, એ તમારું શું થશે? વિદ્યાર્થી મિત્રો, tatpurush samas થશે. વિદ્યાર્થી મિત્રો, ઇઝીલી તમારે જો આવા શબ્દો આવે તો વિદ્યાર્થી મિત્રો, એને ખાલી તમારે છૂટું પાડીને જોવાનું છે, બસ એટલું કરશો એટલે તમને ઇઝીલી આમાં તમને ખ્યાલ આવી જશે કે વિગ્રહ કરવા માટે શું ની, નો, નું, નો, ની, નું, ના, થી, થકી, વડે, માટે આવા શબ્દોનો તમારે ઉપયોગ કરવો પડશે. વધુ ઉદાહરણથી જોઈ લઈએ એટલે વિદ્યાર્થી મિત્રો ઇઝીલી ખ્યાલ આવી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજા કેટલાક ઉદાહરણોથી આપણે સમજીએ સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ પહેલાં આગળમાં કદાચ લખવાના શબ્દો રહી ગયા તો એમાં માં પણ આવશે અને વડે પણ આવશે. કદાચ આ શબ્દ લખવાના રહી ગયા તો ખાસ જોઈ લેજો, એટલે કે આનાથી પણ વિગ્રહ થશે. તો ઉદાહરણ નંબર 1થી સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો ફૂલહાર. તો વિદ્યાર્થી મિત્રો, આનો વિગ્રહ શું થશે? ફૂલોનો હાર. શું થશે વિદ્યાર્થી મિત્રો? ફૂલોનો હાર. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, ચિંતાતુર, તો ચિંતા વડે આતુર. શું થશે વિદ્યાર્થી મિત્રો? ચિંતા વડે આતુર અથવા તો ચિંતાથી આતુર. પછી વરમાળા, તો વર માટેની માળા. શું થશે વિદ્યાર્થી મિત્રો? વર માટેની માળા. પછી બાહુબળ, તો વિદ્યાર્થી મિત્રો બાહુનું બળ, બાહુનું બળ, એ રીતના વિગ્રહ થશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ભયમુક્ત, તો ભયથી મુક્ત. ચલો, એ જ રીતના માનવ સેવા, તો માનવની સેવા. પછી સુરવીર, તો સુરમાં વીર. પછી નિંદ્રાવશ, તો નિંદ્રાને વશ. પછી આદર યોગ્ય, તો આદરને યોગ્ય. પછી સ્થાન ભ્રષ્ટ, તો સ્થાનથી ભ્રષ્ટ. એ જ રીતના ધર્મ શ્રદ્ધા, તો ધર્મમાં શ્રદ્ધા. પછી વસ્તી પત્રક, તો વસ્તીનું પત્રક. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આ સમાસને આપણે ઇઝીલી ઓળખી શકીએ છીએ અને એનો વિગ્રહ પણ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, tatpurush samasમાં તમને એકદમ ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કર્મધારય સમાસ સમજવાનો ટ્રાય કરીએ. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? કર્મધારય સમાસમાં શું હશે કે પ્રથમ પદ વિશેષણ હશે, એટલે કે પ્રથમ પદ જે હશે, એટલે કે પ્રથમ જે શબ્દ હશે તે વિશેષણથી હશે અને બીજું પદ બીજું નામ હશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ સમજીએ તો કોઈક નામ હશે, એના આગળ એક વિશેષણ હશે. વિશેષણ શું છે તે આપણે પહેલાં જ સમજી ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કર્મધારય સમાસ હશે ત્યારે વિદ્યાર્થી મિત્રો પ્રથમ પદ વિશેષણ હશે અને બીજું પદ નામ હશે. અને સમાસ વિગ્રહ માટે કયા શબ્દ હશે? રૂપી, એવો, જેવો એવા શબ્દોનો ઉપયોગ થશે. તો વિદ્યાર્થી મોસ્ટલી આપણે રૂપીનો વધારે ઉપયોગ થશે અથવા તો જેવો એ શબ્દ વધારે તમને વિગ્રહ થતો જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, કેટલાક ઉદાહરણ છે તે આપણે ટ્રાય કરીએ એનો વિગ્રહ કરવાનો, પછી આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઘનશ્યામ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ તમે શબ્દ જોઈ શકો છો. આ શ્યામ એક નામ છે. શું વિદ્યાર્થી મિત્રો? શ્યામ એક નામ છે. એના આગળ આ ઘન, તો શ્યામ કેવો? ઘન. તો આ શ્યામની વિશેષતા બતાવે છે કે શ્યામ ઘન જેવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો આપણે સમાસ વિગ્રહ કરીએ તો શું થાય વિદ્યાર્થી મિત્રો? ઘન જેવો શ્યામ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, મધ મીઠું. તો વિદ્યાર્થી મિત્રો, તમે પ્રશ્ન પૂછો મધ કેવું, તો મધ મીઠું. તો આ તમારું મીઠું તો છે, પણ મધ કેવું? મીઠું. તો મધ કેવું, અથવા તો જો પછાડી પણ વિશેષણ લાગી શકે એવું કંઈ જરૂર નથી. તો મધ કેવું વિદ્યાર્થી મિત્રો? તો મીઠું. તો એનો આપણે વિગ્રહ શું કરશું વિદ્યાર્થી મિત્રો? મધ જેવું મીઠું, હે ને? મધ જેવું મીઠું, જેવો, જેવી, તેવી એવા શબ્દ ઉપયોગ થશે. ચલો, એ રીતના પવન વેગ. તો વિદ્યાર્થી મિત્રો, શું થશે? પવન રૂપી વેગ. શું થશે વિદ્યાર્થી મિત્રો? પવન રૂપી વેગ. પવન જેવો તો વિદ્યાર્થી મિત્રો, આગળના શબ્દ ભણીએ તો અહીં પહેલાં ફરીથી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, ઘન શ્યામ, તેનો ઘન કેવો વિદ્યાર્થી મિત્રો? શ્યામ કેવો? તો ઘન જેવો, તો ઘન જેવો શ્યામ. એ જ રીતના મધ મીઠું, તો મધ જેવું મીઠું. પછી પવન વેગ, તો વિદ્યાર્થી મિત્રો પવન જેવો જેવો વેગ. પછી વજ્ર લેપ, તો વજ્ર જેવો લેપ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આપણે કર્મધારય સમાસમાં આપણને શું જોવા મળશે? આના વિગ્રહ જોવા મળશે. અથવા તો વિદ્યાર્થી મિત્રો, અમુક શબ્દો વિદ્યાર્થી મિત્રો વિશેષણ રૂપે વિશેષણ આવેલા હશે, પણ એમાં આપણને આ શબ્દ મૂકવાની જરૂર પણ ના પડશે. પણ એ એવા શબ્દ આવે તો આપણે કઈ રીતના ઓળખશું? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને કોઈ શબ્દ આવી રીતના દેખાય અને એમાં જો આવી રીતના વિગ્રહ ન થતો હોય તો પણ એ કર્મધારય સમાસ ગણાય છે. ઉદાહરણ આપણે પાછળથી જોઈએ છે, પણ આના તો વિદ્યાર્થી મિત્રો, બીજા કેટલાક ઉદાહરણો સમજી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં વિદ્યાર્થી મિત્રો હૈયા સગડી, તો આનો સમાસ વિગ્રહ કરશો શું થશે વિદ્યાર્થી મિત્રો? હૈયા રૂપી સગડી. શું થશે વિદ્યાર્થી મિત્રો? હૈયા રૂપી સગડી. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો સંસાર સાગર, તો સંસાર રૂપી સાગર, સંસાર રૂપી સાગર. સિંહ. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જ્ઞાનદીપ, તો જ્ઞાન રૂપી દીપ. ચલો, એ જ રીતે વિદ્યાર્થી મિત્રો ફૂલ કટોરી, તો વિદ્યાર્થી મિત્રો ફૂલ રૂપી કટોરી. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતના થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે કર્મધારય સમાસને આપણે ફરી એકવાર રિવિઝન કરી લઈએ. તો કર્મધારય સમાસ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ પદ વિશેષણથી અને બીજું પદ નામ હશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પહેલા પદમાં હંમેશા શું હશે? વિશેષણથી જોડાયેલું હશે અને બીજું પદ જ્ઞાન રૂપે નામ સ્વરૂપે આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એને સમાસ વિગ્રહ કરવા માટે શું થશે? રૂપી, એવો, જેવો, જેવું એવા શબ્દોનો ઉપયોગ થશે. ચલો ઉદાહરણ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો અહીં કે હૈયા સગડી. તો વિદ્યાર્થી મિત્રો અહીં હૈયા રૂપી, જો હૈયા આ શબ્દ તમારો શું થાય છે વિદ્યાર્થી મિત્રો? સગડી એક શબ્દ છે, એના આગળ આ હૈયા તમારો વિશેષણ છે, તો હૈયા સગડી, તો એનું એ શું થાય છે? હૈયા રૂપી સગડી. વિગ્રહ શું થશે? હૈયા રૂપી સગડી. સંસાર સાગર, તો સંસાર રૂપી સાગર. પછી નરસિંહ, તો સિંહ જેવો નર. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જ્ઞાનદીપ, તો જ્ઞાનરૂપી દીપ. ચલો, એ જ રીતના ફૂલડા કટોરી, તો ફૂલડા રૂપી કટોરી. પછી જીવન વન, તો જીવનરૂપી વન. પછી વદન કમળ, તો વદનરૂપી કમળ. ચલો તો વિદ્યાર્થી મિત્રો, આ પરમેશ્વર શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, આને આપણે વિગ્રહ કરીએ તો આનો વિગ્રહમાં આપણને આમાં કોઈ રૂપી જેવા શબ્દો મૂકવાની જરૂર નથી. આમાં તમે આ ઈશ્વર શબ્દ છે એના આગળ આ પરમ શબ્દ છે, એટલે કે આને છૂટું પાડીએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? પરમ ઈશ્વર. શું થશે? પરમ ઈશ્વર. તો આમાં વિદ્યાર્થી મિત્રો પરમરૂપી ઈશ્વર એવો આપણે વિગ્રહ કરવાની જરૂર નથી. અહીં વિદ્યાર્થી મિત્રો આ ઈશ્વર શબ્દ છે એના આગળ આપણને શું દેખાઈ રહ્યું છે? વિશેષણ દેખાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો આના આધારિત પણ આપણે ઓળખી શકીએ કે આ કર્મધારય સમાસ છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બાળ વય. તો આમાં પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આ વય એટલે કે એક આપણી ઉંમર છે, એના આગળ આ બાળ શબ્દ છે, વિશેષણ દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો એના આપણે છૂટું કરીએ બાળ વય. તો વિદ્યાર્થી મિત્રો આમાં પણ તમારે પેલા શબ્દો વિગ્રહ કરવાની જરૂર નથી. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો વૃદ્ધાવસ્થા. તો આને છૂટું કરીએ તો શું થશે? વૃદ્ધાવસ્થા. તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ તમે જોઈ શકો છો કે આમાં આપણે વૃદ્ધા એવી અવસ્થા એવું ના કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો મતલબમાં આપણે જો આને ઓળખવું હોય તો આ એક નામ છે, અવસ્થા નામ છે, વય નામ છે, ઈશ્વર નામ છે. તો એના આગળ આપણને શું દેખાઈ રહ્યું છે કે આપણને વિશેષણ દેખાઈ રહ્યું છે. તો આના આધારિત આપણે કર્મધારય સમાસ છે એવું ઇઝીલી ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આમાં તમને કર્મધારયમાં આવે ઇઝીલી. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ઉપપદ સમાસની હવે ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો પૂર્વ પદ એટલે કે પહેલું જે નામ હશે તે વિભક્તિથી જોડાયેલું હશે અને બીજું પદ હશે એટલે બીજું નામ હશે તે ક્રિયાપદથી બનેલા શબ્દનો હશે. સિમ્પલ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ વસ્તુ એ સમજવાનું છે કે જો આપણે આ ઉપપદ સમાસ ઓળખવું હોય તો શું હશે વિદ્યાર્થી મિત્રો કે શબ્દ પાછળ એટલે કે જ્યાં આપણો શબ્દ પૂરો થાય ત્યાં તમને ન જોવા મળશે, જ જોવા મળે, સ્થ જોવા મળે, કર જોવા મળે, કાર જોવા મળે, નાર જોવા મળે, દા જોવા મળે, ક જોવા મળે, ધરા જોવા મળે, ગ મળે, પાલ મળે, રખુ, ચ. જો આવા શબ્દો સાથે જો આ શબ્દો તમને જોવા મળે તો વિદ્યાર્થી મિત્રો તમે આને કંઈ કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો આનાથી તમે આ ઉપપદ સમાસને ઓળખી શકો છો. વિદ્યાર્થી મિત્રો ઇઝીલી તમે આને ઓળખી શકો છો. વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણથી જોઈ લઈએ. સર્વજ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો અહીં જ્ઞ શબ્દ આવેલો છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો પંકજ. વિદ્યાર્થી મિત્રો મતલબ કે આ જે જ્ઞ છે, જ છે એ શું કરે છે વિદ્યાર્થી મિત્રો કે એ સમાસ, એ આ જે શબ્દ છે એ શું છે? પંકજ એટલે કે કાદવમાં જવા નંબર એ રીતના જ્ઞ છે. તો આ બધા તમારા ક્રિયાપદ શબ્દ છે. પછી આ શબ્દનો જોઈ લઈએ તો વિદ્યાર્થી મિત્રો ગૃહસ્થ. ચલો પછી વિદ્યાર્થી મિત્રો આ રીતના શબ્દ હશે. વધુ આપણે ઉદાહરણથી સમજીએ. વિદ્યાર્થી મિત્રો કેટલાક બીજા ઉદાહરણો છે તે જોઈ લે. વિદ્યાર્થી મિત્રો અહીં બીજો શબ્દ છે ગિરિધર. તો વિદ્યાર્થી મિત્રો દર શબ્દ આપણે લખાવ્યો છે, ના લખાવ્યો તો ત્યારે જોઈ લેજો. ગિરિધર, ગિરિધર. જો અહીં પણ દર શબ્દ આવે, પછી વસુધા ધા પણ લખાવ્યું છે. પછી અનુજ જ શબ્દ પછાડી આવે છે વિદ્યાર્થી મિત્રો. રખુ, અંગિરસ, તો વિદ્યાર્થી મિત્રો જો પછી અહીં પ્રેમદા, પછી કાર તો ગ્રંથકાર, પછી નર્મદા, નર્મદા તો આ દા શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. તક સાધુ તો તકનો સાધનાર. વિદ્યાર્થી મિત્રો, જો આનો વિગ્રહ કરો તો શું થશે? તકનો તક સાધુ એટલે કે તકનો સાધનાર. પછી ગળે પડવું, ગળે પડવું. પછી પાણી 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 કડો તો પાણી વડે પાણીનો કડો. પછી ભીખ માંગો તો ભીખ માગનાર. પછી દાળ પડે તો દાળ પાડનાર. પછી વહી વંચું તો વહીનો વાંચનાર. પછી એટલે કે વહી એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? આપણી જે લખેલું હોય તેને વાંચનાર. પછી ગ્રંથપાલ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દો આપણે જે ઓળખવા માટે શબ્દો છે ત્યાં ખાસ લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ રીતના તમે ઉપપદને ઓળખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગ્રંથકાર છે, દા છે, સાધુ, તક. તો આમાં વિદ્યાર્થી મિત્રો આનું શું કરશો? તક સાધુ તો તક સાધનાર. વિદ્યાર્થી મિત્રો, આ ભીખ માંગવો છે તો ભીખનું માગનાર, એમ એનો વિગ્રહ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા શબ્દો તમને ઉપપદમાં જોવા મળશે, ખાસ યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો. જો જ આવે, ન આવે, સ આવે, કર આવે, કાર આવે, નાર આવે, પછી ગ આવે, પાલ આવે, તો આવા શબ્દો જો તમને શબ્દ પછાડી જોવા મળે, ધ્રુવ આવે, રખે આવો, રખે આવે, પડો આવે, જો આવા શબ્દો આવે તો વિદ્યાર્થી મિત્રો એ તમારો સિમ્પલી શું હશે? ઉપપદ હશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જેટલું પણ ભણીએ તો તેમાં વિદ્યાર્થી મિત્રો તમને ઇઝીલી અને સિમ્પલ રીતે ખ્યાલ આવી ગયો હશે. હું આશા રાખું છું કે દરેક વસ્તુ તમને દરેક તમારા કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય અને વિડીયોમાં તમને મજા આવી તો વિડીયોને લાઈક આપી દેજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો વર્તુળમાં જરૂરથી શેર કરી દેજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ નવા આવનારા વિડીયો તમારા સુધી જરૂરથી પહોંચી શકે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.